નમસ્કાર દોસ્તો, good morning, good morning, good morning. ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
નહીં કે બે તે કે બે તે બીજું કોઈ બોલતા જ નહીં આવડતું.
ભાઈ જો તમે ગુડ મોર્નિંગ છે ને, એટલે સારી છે.
સુપ્રભાત, સુપ્રભાત, સુપ્રભાત.
બોલા, ઇંગ્લિશ ને સંસ્કૃત ભેગું થઈ ગયું છે. ગડબડ ગડબડ ગડબડ. મારા ગુડ મોર્નિંગ કેવું, સુપ્રભાત કેવું, શું કેવું?
ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન કયો, ગુડ નાઇટ કયો.
ઓય ભાઈ, ચા મસ્ત પીધો. અલ્યા, ગુડ મોર્નિંગ સવારે કહેવાય, ગુડ ગુડ આફ્ટરનૂન બપોરે કહેવાય, ગુડ નાઇટ રાતે ઊંઘતા કહેવાય, સોજે છ વાગ્યા પછી ગુડ ઇવનિંગ કહેવાય, એવું કોઈક કહેવાય.
ગુડ આફ્ટરનૂન બપોરે કહેવાય.
આ બધું અલગ અલગ.
અને અડધી રાતે એવું કહેવાય.
અડધી રાતે ગુડ ઇવનિંગ એવું કંઈ કહેવાય. હવે આપણે ઇંગ્લિશમાં પણ ફાવતું નહીં. ગુડ ઇવનિંગ, ઇવનિંગ, ઇવનિંગ જે હોય મારો ગોળી યાર, આપણે ઇંગ્લિશનું હું લેવા દેવા.
એમ કયો કે આવડતું નહીં, ના કરતા તારે સાદું જ રાખો કે આપણે સુપ્રભાત.
અરે પણ હોજે રાતની વાત છે.
હાલની વાત કરું હું.
રાતે એવું કહેવાનું કે છે, અડધી રાતે એવું કહેવાનું?
હું અડધી રાતે અડધી રાતે આપણે હુઈ ગયેલો હોય, શું કહેવાનું હોય?
અડધી રાત એ તારી ભલી થાય, કોઈક આવા દઉં કહેવાનું.
નવરા થઈ જાવ, જવાનું નહીં નોકરી.
જઈએ જઈએ. અમારી ચેનલમાં જેટલા બી લોકો નવા છે, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો દોસ્તો. તમારી જમણી સાઈડ ગોળ રાઉન્ડની અંદર સબસ્ક્રાઈબ લખેલો છે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરો.
બહુ ગરમી પડે હ.
ઓકે, ગરમી તો બહુ પડે ભાઈ. આવતા ઉનાળા, આ ઉનાળાની અંદર તો બહુ જ ગરમી પડવાની છે. બધા પોતપોતાના સેફ્ટી અત્યારથી કરી દો. કોઈ ઝાડ કાપશો નહીં બિલકુલ નહીં, બરાબર?
લીંબુ લીંબુ શરબત પીવો,
અને લીંબુ શરબત ખૂબ પીઓ, બરાબર?
છાશ પીવો.
સાચો. ચલો, હું એ કારખાને જાઉં, સાઈડ થોડો બાકીનો બ્લોગ બનાવે.
તમે જો કારખાનામાં બપોરે તાપે બરાબર રહો અને અમે ટાટા સોયલો ઊંઘ્યું પંખાના વાયર.
હમ ભાઈ, બહુ તાપ લાગે. અને આ પંકર વાયરા ઘરમાં ઊંઘી જાય પછી ઊંઘો ઊંઘો ભાઈ ઊંઘો. અમારી મજૂરી તો મજૂરી તો ભાઈ આદમીને જ કરવાની હોય કે બચારે તાપ તાપ થઈ જાય.
તારા અમે ચો જઈએ ખરા બપોરે? તે અમે આવીએ હેડો તમારા અંગાથી. લ્યો, મને શીખવાડજે તમા મને શીખવાડે, મને શીખવાડજે ઈરા કરતા.
આનો આવ્યો કે આદમી તમે શું કરો છો? કશું નહીં, શક્કરિયા ખાઈએ. યાર ભાઈ, મારે શીખવાડે નહીં, મારે જવું મોડ થાય. ઓકે સુરેખા, હું જાઉં કારખાને, બરાબર? હા, મારે તો જો અત્યારે મારો છોકરો નોકરી જતો રહ્યો, પેલો કોલેજ જતો રહ્યો અને ઘર ખાલે ખાલે.
એ નવી માટલી લાયા ને, નવી માટલી લાયા તે ખાલી.
અરે વાહ, જો ભાઈ, અમે ઉનાળામાં મસ્ત નહીં માટલી લાવે, એકદમ મસ્ત. અને ઠંડુ પાણી પીઓ, બરાબર? માટલીનું પાણી પીઓ, કોઈ ફ્રીજનું પીછો નહીં, બરાબર? આ પાણી મજા પીવાની. હું એનું કારણ તમને કહું. જો ફ્રીજ તો છે ભાઈ, બરાબર છે, પણ ફ્રીજનું પાણી હું નહીં પીતો. ફ્રીજ બી છે, જો આ માટલું છે, આ ફ્રીજ છે, પણ ફ્રીજનું પાણી પીતા નથી. જેમ જેમ બને એમ બધા લોકો માટલાનું પાણી પીઓ, બરાબર છે? ફ્રીજનું પાણી કોઈ ના પીઓ, કારણ કે ફ્રીજનું પાણી બહુ હાનિકારક છે. અને આ વાત અમને શરૂઆતમાં નથી સમજણમાં આવતી, પણ આયુર્વેદિકની અંદર આવ્યા પછી બહુ ધ્યાનપૂર્વક અમે ખ્યાલ આવી ગયો ખરેખર ફ્રીજનું પાણી બહુ જ નુકસાનકારક. હા, મહેમાન પરણું આવે ક્યારેક તો એમને પાવો, ના નહીં, મહેમાનને પાવો, શરબત પાવો જરૂરી છે, પણ રેગ્યુલર ઠંડુ પાણી ફ્રીજનું પીવું એ બહુ જ નુકસાનકારક છે. તો રેગ્યુલર મત પીઓ. આપણા ઘર માટે મહેમાનો મહેમાનો આવો તો થોડા દિવસ માટે આવે, કલાક બે કલાક માટે આવે, એક દિવસ, એમને ઠંડુ પાણી પીવો કોઈ ચિંતા કોઈ ચિંતા નહીં, પણ રેગ્યુલર ઠંડુ પાણી નહીં પીવાનું. કઈ પીવાનું પાણી? માં મટકે કા પાણી પીઓ, સમજે?
મટકે કા.
જો માટલાનું પાણી પીએ ને ભાઈ, માટલાનું પાણી પીએ ને તો ભાઈ જે કુંભારો છે એમનો બી રોજીરોટી ચાલે અને આપણું તંદુરસ્ત સારું રહે, હે ને? તો એક બાજુ આના ફ્રીજ તો એક વખત લાવે એટલે વીસ વર્ષ સુધી કશું થાય જ નહીં મારું સારું. તો વીસ વર્ષમાં વીસ માટલો થઈ તો લોકોને રોજીરોટી મળતી થઈ જાય, બરાબર? અને આ એમ ફ્રીજ પી પી કરીએ તો લોકોની રોજીરોટી બંધ થઈ જાય. તો એ બી બહુ સારી વસ્તુ છે. રોજ તો આપણે કોઈકને રોજગાર બી આપીએ છીએ ને એ લોકો આપણી તંદુરસ્તી બી સાચવે છે, બરાબર? આ વાત સમજવામાં બહુ મુશ્કેલ છે કે ભાઈ ફ્રીજનું પાણી ના પીવું, પણ રિયલની અંદર આ બહુ ગુણકારી છે. જે માને એના માટે બહુ સારું છે, ના માને એના માટે એની ઈચ્છા હોય કરો ભાઈ. શું કહો? આ બહેણી કના હાલવાની છે?
સીતાબુન.
સીતાબુન છે હાલવાની છે? હું કાલે ખેરા લઈને જતો રહ્યો આને
બે હાથ તો તો તમે નોકરી જાઓ, આખો દાડો વિડિયા બનાય બનાય કરો હતે જાઓ.
ખેરા લઈને જોતો. એ ના, ધક્કો મારે, અરે ધક્કો મારે, અરે ધક્કો મારે, ધક્કો મારે.
આખો દાડો.